નવસારીમાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ પૂર્ણા નદીના. પૂર્ણા નદીની સપાટી હાલ એકવીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો છે એને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અને ત્રેવીસ ફૂટ પર પહોંચતા નીચાણવાળા વિસ્તારો છે, જેમ કે ગદેવાન છે, રુસ્તમવાડી, શાંતાદેવી રોડ સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. અત્યારે પૂર્ણા નદીની સપાટી એકવીસ ફૂટને વટાવી અને બાવીસ ફૂટ સુધી પહોંચી છે. નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર તમામ ગતિવિધિ ઉપર નજર રાખી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારો માટે કંટ્રોલ રૂમ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. સાવચેતીના ભાગરૂપે ફાયરની ટીમ જે છે અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. લોકોને નદી કિનારે ન જવા માટે અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો છે, કાછિયાવાડી જેવા વિસ્તારો છે કે જ્યાં નદીની સીધી અસર થતી હોય છે. નવસારી શહેરમાં પંદરથી વધુ એવા વિસ્તારો છે કે જ્યાં પૂર્ણા નદીના પાણી જે છે એ પ્રવેશતા હોય છે.